તો અમરેલીની પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી પર લેટરકાંડ બાદ પોલીસ કેસને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે. ત્યારે પાયલ ગોટી પર કેસ બાદ અમરેલી એસપી દ્વારા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે આ મામલામાં પોલીસ અને તંત્રની ભૂમિકાને લઈને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ફરી સરકાર પર સવાલ ઉઠાવ્યા છે. ત્યારે આ સમગ્ર કાંડમાં નાના પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરીને પ્રકરણ પર પડદો પાડી દેવાના પ્રયાસનો લલિત વસોયાએ આક્ષેપ કર્યો છે. ત્યારે લેટરકાંડ પ્રકરણમાં જવાબદાર એસપી, ડીવાયએસપી અને પીઆઈ સહિતના જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવાની લલિત વસોયાએ માંગણી કરી છે.
અમરેલી લેટરકાંડની અંદર પોલીસે બિન અધિકૃત રીતે કાયદો હાથમાં લઈને પાયલ ગોટી નામની દીકરીને જે અન્યાય અને અત્યાચાર કર્યો છે એની ઉપર, એ પોલીસે એની ઉપર કલમ લાગતી નથી એવું કોર્ટમાં કીધું છે. એમાં જવાબદાર ત્રણ પોલીસ કર્મચારીઓ, જે નાના કર્મચારીઓ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એની સામે પગલાં લેવામાં આવ્યા છે. એનો મતલબ સીધો જ એ થાય કે સરકારી તંત્ર એ સ્વીકારે છે કે પાયલ ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ખોટી રીતે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, ખોટી રીતે એમને મારવામાં આવી છે, ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે. તો આના માટે ત્રણ નાના પોલીસ કર્મચારીઓ જવાબદાર નથી, પીએસઆઈ, પીઆઈ અને એસપી એમાં જવાબદાર છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલે જો નિષ્ઠા અને પ્રમાણિકતાથી આ દીકરીને ન્યાય અપાવવા માટેની એમની નીતિ હોય તો જવાબદાર પોલીસ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, આવી હું માગણી કરું છું.